નર્મદાના ચાપટ ગામનો એક વિડીયો વાયરલ થયો છે. રસ્તાના અભાવે એક ગર્ભવતી મહિલા પરેશાન થઈ. મહિલાને સાડીની ઝોળી બનાવી હોસ્પિટલ લઈ જવામાં આવી. જંગલમાં રસ્તા વચ્ચે મહિલાએ બાળકને જન્મ આપ્યો. 10 કિલોમીટરના વિસ્તારમાં રસ્તો ન હોવાને કારણે ભારે હાલાકી થઈ રહી છે. ચાપટ ફળિયામાં 10 કિલોમીટર સુધી રસ્તો જ નથી. ચાપટ ગામમાં 3 પેટા ફળિયા આવેલા છે. વાયરલ વિડીયોની Gujarat First પુષ્ટિ નથી કરતું. જે વિડીયો સામે આવ્યો છે, એક સાડીની જોડી બનાવીને એક ગર્ભવતી મહિલાને લઈ જવામાં આવી રહી છે. જો કે આ વિડીયો કયા સમયનો છે, ક્યારનો છે, તેને લઈને કોઈ ખુલાસો નથી, કોઈ સત્તાવાર પુષ્ટિ પણ નથી કરવામાં આવી. પરંતુ આ વિડીયોમાં એ વ્યક્ત કરવામાં આવ્યું છે કે કેવી રીતે હાલાકી લોકો વેઠી રહ્યા છે. વાયરલ વિડીયોની Gujarat First પુષ્ટિ નથી કરતું. આ વાયરલ વિડીયોને લઈને બતાવવાનો માત્ર એક આશય છે કે આ પ્રકારનો આ જે વિડીયો સામે આવ્યો છે તેની પાછળના સત્ય સુધી પહોંચી શકાય. અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા આશીષ. આશીષ, આ જે વિડીયો સામે આવ્યો છે, આ વિડીયોની ખરાઈ થઈ છે, શું સત્યતા બહાર આવી?
બિલકુલ, ખાસ વાત કરીએ તો જે Narmada જિલ્લાના ગરુડેશ્વર તાલુકાનું આ ચાપટ ગામ છે. આ ચાપટ ગામ વર્ષોથી જંગલ વિસ્તારમાં આવેલ છે. સેન્ચુરી વિસ્તારમાં ગણાતા જે ગામ છે, જ્યાં રસ્તાઓના અભાવે ત્યાં ચાપટના અનેક ગામો જે છે આજુબાજુના તે પ્રભાવિત છે, કારણ કે જે લોકોને રસ્તા ના હોવાના કારણે કોઈ બીમાર પડે તો હવે ઝોલી લઈને રસ્તા સુધી, જે હાઈવે સુધી આવવું પડતું હોય છે. લગભગ 5 થી 6 કિલોમીટર ચાલી બાદ આ લોકો જે પોતાના જે દર્દી હોય કે કોઈ બી સગા સંબંધી હોય, કોઈ બી કામે આવવું હોય ત્યારે ચાલીને આવવું પડે છે. ત્યારે આ એક મહિલા જે છે, જે ગર્ભવતી હતી અને ગર્ભવતીને પીડા થતા જ, જેને પીડા ઉપડતા જે ગ્રામના લોકો છે જેને ઝોલી બનાવી અને ગરુડેશ્વર રેફરલ હોસ્પિટલમાં લાવતા હતા. તે દરમિયાન જ આ ગર્ભવતી મહિલા છે જેને રસ્તામાં જ પ્રસૂતિ થઈ ચૂકી હતી અને પ્રસૂતિ થયા બાદ એને ગરુડેશ્વર રેફરલ હોસ્પિટલમાં લાવ્યા હતા. એટલે કદાચ કહી શકાય કે જે 5 થી 10 કિલોમીટરનો જે રસ્તો ચાપડ ગામનો છે જે ન બનતા આજે જે ગામ લોકોને હાલાકી પડી રહી છે અને જેને લઈને જ આજે એક મહિલાને જે પ્રસૂતિ પણ રસ્તામાં થઈ ચૂકી છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્રના પેટનું પાણી નથી હાલતું અને આ રસ્તો ના બનવાના કારણે આવા કિસ્સાઓ બનતા રહે છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. રસ્તો માત્ર 10 કિલોમીટરનો, પરંતુ એટલો બદતર હાલતમાં છે. અહીં પાકા રસ્તાનો અભાવ છે, જેના કારણે ગ્રામજનોને હાલાકી વેઠવાનો વારો આવે છે.